વડોદરા શહેરમાં વિશ્વ મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની ઓફિસર રાજીનામું આપે તે બાબતે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી આંદોલન અને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે યુનિવર્સિટીમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચામાં આવી રહી છે અને વિદ્યાર્થીઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એમએસ યુનિવર્સિટીના વીસી બંગલે તે બાબતે પણ કાર્યવાહી કરવામાં આવી અને વિજિલન્સના સુદર્શનવાળા દ્વારા રાયોટિંગના ગુનાની બસ્સો વિદ્યાર્થીઓ પર ફરિયાદ કરવામાં આવી હતી જે બાબતે ગુનો નોંધાયો હતો જેના વિરોધમાં એનએસયુઆઈના વિદ્યાર્થી નેતા દ્વારા હેડ ઓફિસ ખાતે આંદોલન કરવામાં આવ્યું સાથે જ તાળાબંધી કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ જોડાયા હતા ट करो ट करो ट करो એક પ્રાઇવેટ એજન્સી જે સિક્યોરિટી છે તેના હેડ છે અને તમે જોશો કે યુનિવર્સિટીનો જે પગાર છે તે મોટા છબટા કરી રહ્યા છે સાથે સાથે જે યુનિવર્સિટીની જે ગાડી છે જે સુવિધાઓ આપવામાં આવે છે જે ઓફિસની સુવિધાઓ આપવામાં આવે છે તે તમે જોશો કે તે તેમનો ગેર રીતે ઉપયોગ કરી રહ્યા છે તેથી અમારી માંગ છે કે જે વિદ્યાર્થી વિરુદ્ધ જે સુદર્શન વાળા છે તેમને તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીમાંથી તેમને દરખાસ્ત કરવામાં આવે જ્યાં સુધી યુનિવર્સિટીમાંથી આવા વાળા જે સિક્યોરિટી ઓફિસર છે તેમને બરખાસ્ત કરવામાં નહીં આવે ત્યાં સુધી યુનિવર્સિટીનું તંત્ર ખાળે જતું રહેશે અને તેના ફક્ત ને ફક્ત જવાબદાર જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે અને સુદર્શન વાળા છે અરે વિદ્યા આજ રોજ દ્વારા હેડ ઓફિસ ખાતે તાળાબંધી કરવામાં આવી છે જેવી રીતે કે યુનિવર્સિટીનું છેલ્લા ઘણા સમયથી જે તંત્ર હતું તે ખાડે ગયું છે તેનું ફક્ત ને ફક્ત કારણ સુદર્શન વાળા અને જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે તે છે અમારી માંગ એ છે કે આવા જે વ્યક્તિ છે જે પોતાને વિજિલન્સના હેડ ગણાવે છે તે ફક્ત અને ફક્ત એક પ્રાઇવેટ એજન્સીના હેડ છે તે પ્રાઇવેટ એજન્સીના હેડ હોવા છતાં પણ તેમાં યુનિવર્સિટીની હેડ ઓફિસ જે ઓફિસ છે તે બહાર આપી દેવામાં આવી છે બેસવા માટે યુનિવર્સિટીની જે ગાડી છે તે સુવિધાઓ આપવામાં આવે છે એ કયા કારણસર આપવામાં આવે છે અમારી માંગ એ છે કે આવા જે બી વ્યક્તિ છે તેનું તાત્કાલિક ધોરણે રાજીનામું લેવું જોઈએ કારણ કે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પર ખોટા કેસો યુનિવર્સિટીને તંત્ર બગાડવામાં એમાં સૌથી મોટો હાથ હોય તો સુદર્શન વાળાનો છે અને વાઇસ ચાન્સેલરનો છે એ જે આજે એને સિવાય હેડ ઓફિસ ખાતે આવીને તાળાબંધી કરીને વિરોધ પ્રદર્શન જાહેર કરો છે યુનિવર્સિટીમાં ભૂતકાળમાં ઉગ્રથી ઉગ્ર આંદોલનો થયેલા છે આગળ પણ થતા રહેશે આવી રીતે જે વિદ્યાર્થી નેતાઓનો અવાજ દબાવવાનો વિદ્યાર્થીઓનો અવાજ દબાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે યુનિવર્સિટીના સત્તાધીશો જે ચલાવી લેવામાં નહીં આવે આવી રીતે વિરોધ પ્રદર્શન કરતા રહીશું ભલે અમારા પર એફઆઈઆર કરે રાયોટિંગના ગુના કરે પણ આ એનએસયુઆઈ સંગઠન છે વિદ્યાર્થીઓના હિત માટે હર હંમેશ લડતું રહેશે